નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં. આણંદ સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત CP Patel and FH Shah commerce college autonomous આણંદ ખાતે તારીખ 25 જુલાઈ 2025ના રોજ એનએસએસ અભિમુખતા કાર્યક્રમ, એનએસએસ ઓરિએન્ટેશન પ્રોગ્રામનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રથમ વર્ષના નવા વિદ્યાર્થીઓને એનએસએસ વિશે જાણકારી આપવામાં આવી, જેમ કે એનએસએસ શું છે, તેનો ઉદ્દેશ શું છે, સમાજ સેવામાં એનએસએસ સ્વયંસેવકોની ભૂમિકા શું હોય છે, તેમજ એનએસએસ કેવી રીતે એક વિદ્યાર્થીઓના સંપૂર્ણ વ્યક્તિત્વ અને કારકિર્દી ઘડતર માટે ઉપયોગી બની શકે છે. આ પ્રસંગે મુખ્ય વ્યાખ્યાતા તરીકે doctor Rajkumar Z Bhatti sir, VP and RPTP, science college, Vivinagar ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓ સાથે ઉદાહરણાત્મક સંવાદ કર્યો અને એનએસએસના મૂળભૂત મૂલ્યો તથા લાઈફ સ્કિલ ડેવલપમેન્ટ પર ભાર મૂક્યો. કોલેજની ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર તેજલ તન્નાના માર્ગદર્શન હેઠળ NSS programme officer doctor Shefali Jhala તથા પ્રોફેસર દાઉદ ગામિતના સહયોગથી સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે એનએસએસના 2024-25ના શૈક્ષણિક વર્ષમાં યોજાયેલી વાર્ષિક શિબિરમાં ભાગ લેનારા વિવિધ વોલેન્ટિયર્સને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા. એનએસએસમાં આપેલ સેવાઓ અને ઉત્સાહભર્યા ભાગીદારી માટે વિદ્યાર્થીઓને આ સન્માન અપાયું હતું, જેનાથી તેમાં ઉર્જા અને પ્રતિબદ્ધતાનો ભાવ ઉમેરાયો. બ્યુરો રિપોર્ટ અનાસ સૈયદ, આણંદ.